આ ઝઘડો, વિવાદ અને તુતુમે મેનું જો આપણે સારું પરિણામ ઈચ્છતા હોઈએ તો આજથી જ, અત્યારથી જ આ ત્રણ જગ્યાએ ઝઘડવાનું શરૂ કરી દેવું. એ ત્રણ જગ્યા એટલે નંબર એક, આખો દિવસ મતલબ વગર ઉછળકૂદ કરતા આપણા જીવાને તેવા વિચારો સાથે. નંબર બેમાં ઝઘડો કરવો સમયાંતરે દેડકાની જેમ નાહકને આમ તેમ ભટકતા આપણા મન સાથે. ને સૌથી અગત્યનો ઝઘડો કરવો નંબર ત્રણ સાથે. આ નંબર ત્રણ એટલે કે કાયમી ધોરણે આપણામાં વસવાટ કરવા હોય એટલી તાકાત લગાવીને આપણી ઉપર સંપૂર્ણપણે કબજો જમાવવા મથતી આળસ અને આપણી બેદરકારી સાથે. ને આ ત્રણેય સાથે ત્યાં સુધી વિવાદમાં ઉતરવું કે જ્યાં સુધી આપણને પોતાને એનું કોઈ સારું પરિણામ ના મળે.
મિત્રો, વિચાર પસંદ આવ્યો હોય તો આવા જીવન ઉપયોગી નવા નવા વિચારો માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો.